કે હા, હું આવ્યો ઊંઘી હતી કે આમાં.
હે? ચાલ હાલ પાડી.
તો એમ કે હું આવતા ઊંઘી રહી હતી.
Hey guys, good morning. સવાર સવારના બધાને રાધે રાધે. તો મસ્ત મજાની સવાર પડી છે ગાઈઝ અને આપણો બ્લોગ કરી દીધો સ્ટાર્ટ. તો જોઈએ ફેમિલી બધા શું કરે છે. સાત્વિકભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning. તો બે બે સોસ ખાઈએ.
બે બે ટોસ તું ખાઈ ગયો અને આલુ છે એવું?
ઓ આલુ જો મી ખાવો.
લા, આલુ છે, હું ખાઈ ગયો હતા.
હું કહી દઉં. ચાલો.
વિકીબેન, ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, જો મસ્ત અત્યારે હવે ચા પીવાનું ચાલુ છે. આપણે ચા પીવાનું બાકી છે. વાહ વાહ. એ ડબુલા, ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે, સાત્વિક બે તૈયાર થઈ ગયા છે નિહાળ જવા માટે.
અને આજે હું તો ચટકા.
ને આમ કોણ તને.
આવા.
ચલો ગાઈઝ, તો આપણે સાત્વિક ફટાફટ નિહાળ ઉતારતા આવીએ. બીજું એક કોમ છે, હજી દવાખાને જવાનું છે ટિફિન લઈને. ચલો સાતુભાઈ, ઓકે, બાય બાય. આમ જો કે.
કે હા, હું આવ્યો ઊંઘી હતી કે આમાં.
હે? ચાલ હાલ પાડી.
તો એમ કે હું આવતા ઊંઘી રહી હતી. દેખી કે ભાભીને ફોટો મોકલ મને.
ફોટો મેકલા પણ એ રહ્યો એટલે રહ્યો.
હું કહેતો ભાભી ઊંઘી રહી છે. આશાબેન આવતા ઊંઘ્યો, ઓપરેશન થઈ ગયું છે, આ ભાનમાં આવ્યો છે, હજી થોડો થોડો બેહોશ છે. ખાટલો હાલ દીધો છે.
તો ગાઈઝ, ફાઇનલી ટિફિન લઈને આવ્યા છીએ પૂજાનું. હજી આવું છું, હજી આવું છું.
કોણ આવે છે?
શું છે કે આઠ લાગે છે? અમુક અમુક ઓપરેશન લાગે,
હું ઓપરેશન આજ તો હું
હાથ દેખાય છે. હા, શરીર તો જો અને શું થઈ ગયું, બે ગયું છે એ પગ. તો ભાઈ વેન્ટિલેટર શું જીતા પેલું ભરાય તો કાલે ટી ટી વાળું.
નળી છે એની આવક પાછી.
તો અચરા પથરી જરે.
ચાલ
આ ફોટા તો મોટી મેકલી હતી મને.
આને પથરી હેરાન કરતી જો.
આ ઓહો, આવડી પથરી.
તૂટી ગઈ ને આરો આરો અનિવાર પગ ભાગ ખરો, આરો અનિવાર ભાગ તૂટી ગયો.
હા,
એ નળીના અંદર ભરાઈ ગયો મય, એટલે નળી ના ક્રેક થઈ ગઈ, ક્રેક થઈ ગઈ. એટલે ઓમાં ના જાય, ઓમાં ના જાય.
એટલે આજુબાજુ ઇન્ફેક્શન થઈ જાય.
આટલી પેલું
તો ડૉક્ટર કે ગોળ હોય ને ગોળ તો આપણે રડતે નીકળી જાય.
પેલું કહેતા નહીં, નેનું પણ નાગનું બચ્ચું કહેવાય.
આણી દેખાય હજુ. હવે આટલી કાકોર હોય કે આટલી કાકોર લાગે આપણને અંદર ચી વાગે.
કહેવાનો મતલબ કે ફસાઈ જાય.
અને સોલા એટલે જેવું થાય.
કીડી હોય છે, કીડી ખાલી હોય છે તો તમને કેવું લાગે?
તો કે પપ્પાને ખબર લેવા આવ્યા છે ચેતોને.
આ બધું ઓપરેશન કરવાનું તો બે હજાર રૂપિયા થતું.
એ વખત ફ્રીમાં હતું તમારે કાર્ડ હતું તમારે?
કશો ક્યાં બેટ નહીં. આ બધા દાગીના એમાં જતા રહેતા હોય.
વીરેની હાર્યો હતો.
વિરેનભાઈ આ ગયા, સાતુભાઈ ગયા, બધો.
મેં મમ્મી કીધું અમારે કીધા મમ્મી.
ચલો ગાઈસ, નીકળીએ દવાખાનાથી ઘેર. લે જી.
ના કેટલા હાલે લે હા અશ્વિન જો થયો હું જોયે આ હું તો તય જો હું હોય રહું.
ચલો ગાઈસ, નીકળીએ, મોડું થાય છે, હજી બી તો અંબાલા જવાનું છે. ચાલો. હા.
હાલે જો કે આ તો રજા આલી દીધી છે, અંદર બિહારે છે અંગૂઠો લેવા માટે. હવે નીકળીએ પછી ઘેર. બધાને રજા થઈ જઈ છે આપણી. હવે થોડી વારમાં ઘેર નીકળવાની તૈયારી છે. તો કઈ હવે ડાયરેક્ટ ઘરે જઈને મળશું આપણે, કારણ કે આપણે રજા થઈ ગઈ હલકામાંની, ઓપરેશન સક્સેસ થઈ ગયું છે પથરીનું. અને ઘેર ટાબરિયાની અંદરના છોકરાઓ વાટ જોઈ રહ્યા છે, મમ્મી પપ્પાની વાટ જોઈ રહ્યા છે. હવે નીકળીએ. આ થિયેટર આગળ આપણે ખાસું બેસી રહ્યા પૂજાની વાટ જોઈને, અને થોડું ટેન્શન પણ હતું એ વખત, પણ ભગવાન માતાની દયાથી બધું આપણે સારું થઈ ગયું અને આપણે હવે નીકળીએ ઘેર. ઓકે, તો ગાઈઝ આપણે પૂજાના અંગાજી ઓપરેશન કરાવી હતું એ બધા માણસો લેવડો જઈએ. કાકી તબિયત સાચવજો બધા, બરાબર? અને આ બધો અમારો સ્ટાફ હતો, આટલા દાડા ચાર દાડા ભેગું રહે એનો બધો સ્ટાફ છે. હા, અને આ બધા આપણે ફરી હવે સારા સારા દિવસો મળે એવી આપણી ભગવાનને પ્રાર્થના. શું કહેવું? આમ બધા સાજા થઈ જાય એવી પ્રાર્થના આપણી. અને હવે કાકા જોડે મુલાકાત થશે ફેરથી. શું કહેવું કાકા? હે
હા.
ફરતી મળશે આપણે સત્તર તારીખે. આ રજા મળી જશે. ગાડી આપણે લેવા આવી જઈ છે અને આપણે નીકળીએ. પૂજા રેડી હવે? હા, ચલો ભાઈ, હલકામાંથી આપણે વિદાય લઈએ, હવે નીકળીએ આપણે. તો ચલો ગાડી આપણે લેવા આવી જઈ છે, આપણે નીકળીએ હવે. અને ભગવાનને પ્રાર્થના કે ભાઈ બધા હાજર થઈ જાય અને આપણે નીકળીએ ઘેર. બધું લાયા અંદર બાટલા બાટલા બધું દવા બવા બધું આવી ગયું પૂજા?
બેઠા હતા બહાર.
તો આખું ઓ આરડીએક્સ ગુજરાતી અને આરડીએક્સ ફેમિલી. તો ગાઈસ, ફાઇનલી આપણે ખેરાલુથી બહાર નીકળી ગયા છીએ. વડનગરના હાઈવે ઉપર આપણે આબા થયા છીએ. અને ખરેખર આજે ચાર દિવસ જે દવાખાનામાં કાઢ્યા છે ને, એ તો ભગવાન આવો કોઈ સમય ના લાવું કેવું છે. હે પૂજા, પેલા હું કહેતા ખબર છે રોહિત, કે આશા તું સૌથી પહેલા બધો જ બીવાતી હતી અને સાહેબ તો જઈને જતા કે સાહેબ મને બીક લાગે, કે સૌથી પહેલા રજા તને મળી ગઈ ના ભાઈ ના તો આવું કહેતા
બધાથી વધારે તકલીફ મને દેખાતી હતી, પણ પેલા બધાથી આરામ ના થઈ.
કે બધાથી વધારે તકલીફ તારા હતી. ખુશ થઈ ગયા પણ રે કે બેટા શાંતિ જ જાકી હવે. અને બધા લોકો સંભાળતા રહ્યો બધા પાછા. અને ચાર દાડામાં બધા લોકો એ માયા બંધાઈ ને બધાને આનંદ આવી ગયો. તો કઈ હવે ઘરે જઈને મળીશું આપણે. ઘેર નીકળીએ છીએ, રસ્તામાં છીએ વરસાદના ટોટા.